તમારી ઉંમર તો કયો.
મારી ઉંમર, મારી જન્મ પત્રિકાની અંદર ઉંમર છે મારી એકસો ને પંચોતેર વર્ષ.
હા.
પછી એને પછી હું પાકિસ્તાન ગયા, એમે મને મારી ઉંમર ઘટ કરાવીને હું પાકિસ્તાન ગયા.
હા,
અનાજ નથી ખાતા, સા કોઈ દાડે નહીં, સા નથી પીતા.
અનાજ નથી ખાતા? કેટલા વર્ષથી અનાજ નથી ખાધું?
બસ બનાતીશ.
બચપણથી અનાજ નથી ખાધું?
ના.
તો હું લ્યો છો? મિત્રો, ભારત દેશ સનાતન ધર્મનો દેશ, સનાતન હિન્દુ સંસ્કૃતિનો દેશ. એમ કહેવાય કે જ્યાં માણસની બુદ્ધિ એટલે કે મન, દિમાગ જ્યાં પૂરો થાય ત્યાંથી આ ભારત વર્ષનું જ્ઞાન, આ ભારત વર્ષની સંસ્કૃતિ, ભારત વર્ષના સાધુડા અગર તો સાધુઓનું જે જ્ઞાન છે તે શરૂ થતું હોય છે. જે વસ્તુ મથવા, જે વસ્તુ સાબિત કરવા વિજ્ઞાન તેના વર્ષોના વર્ષો એમ કહેવાય કે એની પાછળ લગાડી દેતા હોય, એ વસ્તુ આ ભારત વર્ષનો સાધુ પોતાની જોરીમાંથી એક જ સેકન્ડમાં સાબિત કરી દેતો હોય છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું એક એવા સાધ્વી માતાજીની, એવા ક્ષત્રિય સાધ્વી માતાજીની કે જેઓ એમ કહેવાય કે આજે ચોટીલા સાક્ષાત ચામુંડા માતાજીના સાનિધ્યમાં તેની બાજુમાં એક સરસ મજાની ગૌશાળા ચલાવી રહ્યા છે અને તેમની જે ઉંમર છે તે એકસો તેતાલીસ, એકસો પાસઠ કે એકસો પંચોતેર, આ ત્રણ વર્ષની ત્રણ ઓલાના ગાળામાં આગળ પાછળ ફરે છે. પરંતુ આ વર્ષની આટલે વર્ષની ઉંમરે પણ તેમનું જે તંદુરસ્તી છે, તેમના ચહેરા ઉપરનું જે તેજ છે તે માત્ર ને માત્ર ભક્તિ અને તેમનું જે આત્મબળ છે તે સાબિત કરે છે. આપણે માતાજી સાથે વાતો કરશું અને તેમનું જે તંદુરસ્તી છે અને તેમની જે ભક્તિ છે એના વિશે થોડી વાતચીત તેમની પાસેથી જાણશું. માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તમારું નામ અને તમારી ઓળખાણ થોડીક આપજો.
મારે અત્યારે સાધુ સમાજની અંદર મારું નામ છે શ્રી શ્રી એક હજાર આઠ શ્રી મહંત ધારા દાદી ત્યાગી અતીત નાગા, અયોધ્યા છોટી છાવણી પરિવાર, બાબા અગરવાલ દાદી નો કુટુંબ અત્યારે હાલ મેં.
હા.
ઓર મારી જન્મભૂમિ જે અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે હું સાધુ બન્યા,
હા,
એટલે મારે દીકરાનું અપહરણ થઈ ગયું હતું, એમાંથી હું સાધુ બન્યા.
હા, કચ્છના મહારાણી, બરાબર છે.
હા, સાણંદ રજવાડાની ડિગ્રી.
આટલું બધું ખૂબ સરસ મજાનું એમ કહેવાય કે જે તમારો સાંસારિક જીવન છે તે ચાલતું હોય તો અચાનક જ આ ક્ષેત્રમાં કેમ સાધુ કેમ?
હા,
સાધુ સમાજમાં કેમ આવી ગયા એમ?
સાધુ સમાજને મારે દીકરાનું પાંચ સાલનો તો મારે દીકરાનું અપહરણ થયું હતું, મારે દીકરાને ગોતવા હાટે થઈને હું સાધુ બની ગયા.
હા. હા.
ત્યાંથી રજવાડામાંથી નીકળ્યા હતા તો મારો દીકરો મને મળી જાય તો હું જોગણ બનશું, મારો દીકરો મને ન મળે તો આત્મઘાત કરીને દરિયામાં ડૂબીને મરી જવાનું.
હા. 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 હા.
મારા સસરાજીને કીધું કે વો બહાર નીકળો તો વિચાર કરીને નીકળજો, ફેરી રજવાડામાં નહીં આવવાનું.
હા. હા. હા.
તો બાપુજી નહીં આવું.
હા.
તો કે અસલ રજવાડાની બેટી હોય તો ત્યાંથી લશ્કર લઈને નીકળે અને દીકરો ગોતે તો માનું કે હા રજવાડાની દીકરી.
હા, વાહ.
તો હું ત્યાંથી ઘોડા, ઊંટ, હાથી, બળદ ગાડી આ બધો શણગાર કરી અને ત્યાંથી હું આખું લશ્કર લઈને નીકળ્યા.
હા. હા.
અયોધ્યામાંથી મારો દીકરો મને જડ્યો. કુંભ બે વર્ષે મળ્યો કુંભ મેળામાંથી.
કેટલા વર્ષે મળ્યો માં? વાહ.
મારા દીકરાને લઈને મારા દીકરો સાધુ ને હું સાધુ.
હા.
અત્યારે હાલ મેં મારા દીકરાની ઉંમર છે એકસો ને બત્રીસ વર્ષની.
એકસો ને બત્રીસ વર્ષની.
હા, મારો દીકરો અયોધ્યા की જગ્યાએ રહે છે કાઠમાંડુ પથ્થરશિલા, નેપાલ મેં કાઠમાંડુ પથ્થરશિલા રહે છે.
હા.
મારા દીકરાનું નામ જન્મથી જ નામ તો એનું બલવંતસિંહ, અને અત્યારે સાધુ છે મેં નામ છે એનું પ્રેમ નારાયણગીરી જાડેજા બાપુ.
હા. વાહ. માં, આટલું જ જાહો જલાલી ભર્યું જીવન હોય, એમ કહેવાય કે એક દિને સમયે તમે ખૂબ ઊંચા કુળના દીકરી હોય અને પાછા એટલા જ ઊંચા કુળમાં એટલે કે મહારાણી થઈ અને જીવન જીવવાનો લાવો મળ્યો હોય, તો આ સાધુ સમાજમાં આવવામાં ક્યારેય કાંઈ તકલીફ નથી પડી?
મારે તકલીફ તો પડતી જ હોય ને, તકલીફ પડ્યા વગર તો કઈ ભક્તિ ન થાય ને.
હા.
તકલીફ પડી હોય, સેવકોને મારે તે કીધું છે કે હાર અમે છોડ દીધા, એમાં લકણ ને હોય છે તો બાવો બની ગયા, બધાને સહન કરવું પડે ને.
હા. હા. હા.
ગરુ આપણા એવું કહે છે કે કડવું તુંબડું આપું છું, આ કડવું તુંબડું ધોવીને મીઠું કરવાનું તારો હક.
હા. વાહ.
તો કડવું તુંબડું સંસાર, એ સંસાર ગમે જેવા બોલે તો જગત કે તે ધોવીને જો આપણે ચાલા તો બેગ ઉતારીને ફેંક્યાથી પાર પડે.
હા.
જગતના અંદર કઈ પ્રકારના આપણા મેં ભીડ પડે, દુઃખ પડે, તો બધું સહન કરવું પડે ને.
હા.
સાધુ બન્યા પછી ફેર કે હું કઈ છું એવું કરીને જો રહી ગયા બહુ અભિમાની કરીને તો ભક્તિ ના થાય.
એ બધું છોડવું પડે. હા. વાહ.
અત્યારે હાલ મેં પાગલ બાણા રાખું છું, હું તો શું રાખું, એનું કિસ્મત રાખે.
હા. હા.
અનાથ બાળક, લૂલી લંગડી ગાયો, દરેક જાતના જાનવર, આ બધું ત્યાં જગ્યાએ રહે છે અને એના કિસ્મતનું જે ખાય છે એમાં મજૂરી કરું છું હનુમાનજી.
હા. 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 આ આશ્રમમાં આ બધા બાળકોને તમે રાખ.
આ આ બાળક છે આશ્રમનું.
વાહ.
આ
તારું નામ કે બેટા?
એ અનાથ બાળક છે.
કાના બાપુ
શું નામ છે બેટા તારું?
કાના બાપુ.
એવું.
કાના બાપુ. હા,
અહીંયા માતાજી હારે કેટલો સમય થયો?
એ જન્મથી જ મારી પાસે ગાયને પેટે બાંધીને મોટો કર્યો.
જન્મથી.
એવું.
હા, ભાઈ પણ જુદા બાકી
તો તમને ક્યાંથી મળેલો માં બાળક?
બાળક ક્યાં મળે? એટલે મારે ડ્રાઈવર ના બાળક છે, મારે ગાડીઓ છે તો ડ્રાઈવર નો બાળક છે, પણ એ જન્મથી જ મારે મારે એ બે ભાઈ બહેન મારે અર્પણ છે.
અચ્છા, બરાબર. તમારો પરિવાર છોડ્યો, પરંતુ આ બધાને તમારો પરિવાર કરી લીધો, બરાબર ને?
અઢીસો મોટા થયા અને અઢીસો ના લગ્ન કર્યા.
આ આ બાકીના બાળકો આવ્યા.
હા.
આવતા રહ્યું બેટા, અહીંયા આવો.
આવો બોલો, તમારું નામ બોલો.
તારું નામ કે બેટા?
તારું નામ શું છે બેટા?
જીજાબા નરેન્દ્રસિંહ ચૌહાણ.
વાહ.
હાય મેરા હાય.
અહીંયા આવ બેટું.
તારું નામ શું છે બેટા?
મીરાબા.
મીરાબા. બધા ભણવા જાઓ છો?
હા.
ક્યાં ભણો છો?
ચાણપા.
માતાજી સારી રીતના રાખે છે?
હા.
એમ મા જેવો પ્રેમ આપે છે?
હા.
વાહ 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 વાહ.
અરે માથી વિશેષ.
માને ઓળખે કોને લે?
માં તો ક્યારેક આપણે વાંકમાં આવીએ તો ઘરે થપાતે લાત લપાતે કરી લઈએ, બરાબર ને?
હા, તો માં બહુ પ્રેમ કરે છે અને અતિશય પ્રેમ કરે છે.
એવું. માં, તમારી ઉંમર તો કયો?
મારી ઉંમર, મારી જન્મ પત્રિકા ની અંદર ઉંમર છે મારી એકસો ને પંચોતેર વર્ષ.
હા.
પછી એને પછી હું પાકિસ્તાન ગયા, એને મને મારી ઉંમર ઘટ કરાવીને હું પાકિસ્તાન ગયા, તો એની અંદર મને વિઝા ન મળી.
હા હા હા
એને હું મારી ઉંમર ઘટ કરાવીને ગયા હતા, મને પાકિસ્તાન જાય પંદર વર્ષ થઈ ગયા.
હા
પંદર વર્ષ પહેલે મને એકસો ને પેંતાળીસ વર્ષ લગાડ્યા હતા.
હા
હું પાકિસ્તાન જાય, મને વિઝા મળી ગઈ.
પંદર વર્ષ પહેલા એકસો પિસ્તાલીસ વર્ષ, એ પણ ઉંમર ઘટાડીને, એટલે એકસો પંચોતેર બરાબર છે.
હા હા,
તો હજી બેવડી સદી મારવી છે એવું ખરું.
તો પાંચસો વર્ષ ઓર ગાયો સારશું.
વાહ વાહ વાહ.
પાંચસો વર્ષ
હા, ગાયો સારવાની.
ગાયો ચારવી છે.
હા, બેટું ને રહેવાનું. આ તો પગની મારી, આ મારે પગ દુખે છે, જાનવર ફૂંકી ગયો જીતે, નતર હું બીજાને તાર તાર ખાંગ મેં ભરીને રાજકોટ લઈ જાઉં હાલીને.
હા માં, આ આજે તંદુરસ્તી છે પોણા બસો વર્ષે, દોઢસો વર્ષે, એ શેની?
હા, હું અનાજ નથી ખાતા, સા કોઈ દાડે નહીં, સા નથી પીતા, બસ બનાતીશ ના ફ્રૂટ એ મળે તો લેવાનું ને નહીં મળે તો નહીં લેવાનું.
અનાજ નથી ખાતા? કેટલા વર્ષથી અનાજ નથી ખાધું? બચપણથી અનાજ નથી ખાધું? તો હું લ્યો છો? ખાલી ફ્રૂટ જ
કોઈને ખરીદવાની મોકલવાનું કે જા બેટા મારે પાંચ પૈસા લઈ જા ને મારે ફ્રૂટ ખરીદીને લે. હા હા, બાળકો માટે ખરીદાડો, મારે હાંટે નહીં, મારે હાંટે કઈ નહીં.
એવું. મિત્રો, આપણે આજના સમયમાં પણ એમ કહેવાય કે આવા કડીકાળમાં કોઈ ભગવાધારી સાધુ નથી મળતા ને આમ નથી થતું ને તેમ નથી થતું. આજના સમયમાં પણ અગર મારી અને તમારી દ્રષ્ટિ ખરેખર શોધવાની આપણે કોશિશ કરીએ તો આજે પણ આપણા આ સનાતન ધર્મમાં એવા એવા સાધુડાઓ પડ્યા છે, એવા એવા સાધ્વી માતાજીઓ પડ્યા છે કે જેમની વાતો સાંભળી આપણો મગજ થોડી વાર માટે એમ કહેવાય કે શૂન્ય થઈ જાય છે. માન્યામાં ના આવે એવી હકીકતો, પરંતુ એમની પાસે એવી સાબિતીઓ છે. તેમની આ લાંબી જે જટા છે તે તે ચાળી ખાય છે કે આ માતાજીની ઉંમર ખરેખર કેટલી હોય. માં, એક સેવક અહીંયા માતાજીની સાથે એમની સેવામાં છે અને અવારનવાર અહીં આવતા રહીએ છે, એમની પાસેથી પણ થોડીક માતાજીની વાતો અને તેમના અનુભવો સાંભળશો. સાહેબ, તમારું નામ કહેજો.
મારું નામ પ્રવીણ ગજ્જર.
હા
હું માના આનું નામ જાડેજા મા તરીકે હું એમને ઓળખું છું.
હા હા
અવારનવાર મારું આ આશ્રમ સાથેનું મારું હૃદયથી સેટિંગ છે. અહીંયા ઘણી બધી ગાયો છે, કૂતરા છે, બતક છે, કુકડા છે, અનેક માણસો છે અને અમુક જનાવરે છે.
હા હા વાહ.
માં બધાને welcome, આવો પધારો. માણસ આવે તો પધારે, જીવ આવે તો પધારે.
કોઈ પણ જીવ હોય
માણસ માત્ર પ્રવેશને પાત્ર. અને માનો અદ્ભુત એટલો બધો બધાને માટે પ્રેમ હોય છે. મા મગજના બહુ જ સ્ટ્રોંગ છે. ખોટું બોલે એટલે માને દુશ્મન પેદા થઈ ગયો.
એમને
એ ખોટું બોલે મા બેફામ ગાળું દઈ શકે છે અને સરસ મજાની ગાળું બોલતા આવડે છે. જૂઠું બોલ્યો એટલે મોહ.
હા
અને બહુ દિલથી રાખે છે, બધાને બહુ જ પ્રેમ કરે છે. અને મને મારી સાથે તો બહુ એક અદ્ભુત પ્રેમ છે.
અઘટની પ્રેમ છે જેને કહી ન શકાય. હું ટૂંકા ટાઈમમાં માથી બહુ નજીક પહોંચી ગયો છું એમ. અને મારો ખુદનો ઈરાદો એવો છે કે હું મા સાથે રહું એમ.
વાહ વાહ વાહ.
હું પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છું અને છતાંય મને એમ થાય છે કે મારો વ્યવસાય છોડીને હું મા સાથે રહું એવો મને અંદરથી ભાવ પેદા થાય છે.
સાહેબ, ક્યારેક એવું થતું હોય કે થોડોક અત્યારનું જનરેશન છે, થોડુંક ભણી ગયું, પાંચ એકડા શીખી ગયો, એટલે આવી બધી વસ્તુથી ક્યાંક ને ક્યાંક દૂર ભાગે છે.
બહુ દૂર વહી જાય છે. સામાન્ય આ આ સંત સમાજને સામાન્ય માણસ ગણે છે, પણ આની પાસે શું તાકાત છે ને એ તો આપણે શક્ય નથી કે આપણે કંઈ કહી શકીએ.
કલ્પના બહારની વાત છે, કલ્પના.
સપના કલ્પના બહારની સપના જેવી વાત થઈ જાય છે. પણ ખરેખર મા પાસે અદ્ભુત શક્તિ છે, અખૂટ શક્તિ છે કે જેને કહી ન શકાય એવી એમ. અત્યારે અહીંયા લગભગ ટોટલ તો ગાયો ચારસો પાંચસો ગાયો હતી, પણ અત્યારે આ જરાક ત્યાં અવ્યવસ્થાને કારણે થોડીક ગાયો એમ માતાજીએ બીજે ક્યાંક મૂકી છે. બાકી અહીંયા સો ગાયો જેટલી તો છે એમ ગાયો છે. પછી કૂતરા છે, બિલાડા છે, જે કાંઈ પશુ પક્ષી આવતું હોય બધાને welcome એમ.
બધા પક્ષી ભેગા, કૂતરા, બિલાડા, કબૂતર બધા ભેગા રોટલા ખાય, કોઈ કોઈને શિકાર ના કરે.
કોઈ કોઈનો શિકાર નથી કરતો અહીંયા.
આ ગાડી મારે એમપી થી દાનમાં આવેલી છે. એક ભગત ને દીકરા નહીં થા, એને દીકરો જન્મ્યો, એને આ ગાડી દાન કરી, ટીવી મહિન્દ્રા.
માતાજી, અત્યારે અત્યારની દીકરીઓ, અત્યારની બહેનો ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે ફેશન અને આજના યુવાનો વ્યસન, આ બેના ભરડામાં એવા આવ્યા છે, આયુષ્ય ટૂંકા થયા છે અને જે છે એ પણ તંદુરસ્ત સ્થિતિ નથી જીવતા.
હા હા,
હું એને
મારું તો યો તો હણગાર છે મારો, આ મારો પહેરાવ, આ મારે તલક ને ચાપા ને માળા ને કાંઈ નહીં, મારા ગુરુજીને આપેલી આ એક કંટી છે મારી પાસે.
વાહ, આપણે સમાજને કઈ દેખાડવું નથી.
દુનિયાને શું દેખાડવાનું? મારે જો મીરાબાઈ થા, એ દરબાર થા, રજવાડું છોડીને મીરાબાઈ બન્યા.
હા હા હા
ગંગા સતી, પાનબાઈ, બરાબર, અહિલ્યા માતાજી, અનસુયા માતાજી, એ આપણા જેવા માણસો જ થા.
હા
મારે એક જ તમન્ના છે કે એ મારી પ્રજાને કોઈને જોયા નહીં થાય, ઇતિહાસ સાંભળેલો છે, પણ મારે ત્યાં કી જગ્યાએ હું કરશું તો મારી પ્રજા જગત મારો એમ કહે છે કે બાવન ગામના જાગીરદારની બેટી છે, ચોપન ગામની મહારાણી.
હા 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 હા
હવે હું હાલ મેં મારે હવે માની છે કે હું બાણું લાખ માળવાની માર છું.
હા
Bye bye.
તો મારી પ્રજા નું કહે છે કે આપણી માં કરી ગયા એ આપણાને જોયું,
વાહ.
એનું મીરાબાઈ નું કોઈને જોયું નહીં. તું મારું તો જોયું જોશે ને પરજી.
ટૂંકમાં એ દાખલા તો બહુ જૂના થઈ ગયા.
હા, પણ
મીરાબાઈના દાખલા, નરસિંહ મહેતાના દાખલા, આ બધા મહારાણાના બહુ જૂના થઈ ગયા.
હા
મેવાડની મહારાણીએ સાક્ષાત ભગવાન એનું ઝેર પીવા આવ્યો હતો, એ તો આપણે વાર્તાઓમાં ભજનોમાં સાંભળ્યો.
હા,
પણ આજના સમયમાં પણ મારી અને તમારી હાજરીમાં પણ એવા એવા લોકો છે કે બાવન આજે પોણા બસો વર્ષે આપણી સામે અહીંયા એક તપસ્વી જેવું જીવન જીવે છે. અહીંયા એક સાધ્વી માતાજી થઈ તમામ પ્રકારના મોજ શોખ ભોગ વિલાસ છોડી અને એક સામાન્ય જીવન જીવે છે અને બીજા જીવ માટે પોતાનું સર્વસ્વ દાવ ઉપર લગાડી અને મારી તમારી સામે સાક્ષી છે. મિત્રો, આપણે બીજું કાંઈ ના કરી શકીએ. ચોટીલા મંદિરની બાજુમાં જે બજરંગ બજરંગ આશ્રમ, અહીંયા અનેક
બજરંગ આશ્રમ.
રાજ ઋષિ આશ્રમ, સૂર્યમુખી હટીલા હનુમાનજી, બજરંગ ગૌશાળા, જીવ દયા ટ્રસ્ટ, જાડેજા માતાજી.
હા, હનુમાનજી. શક્ય હોય જાડેજા માતાજીના નામથી આ આશ્રમ પ્રખ્યાત છે.
જાડેજા
તમે ગમે એને પૂછશો તમને અહીંયા બતાવશે, એડ્રેસ આપશે. કમસે કમ દર્શન કરવા આવજો અને શક્ય એટલો આ માતાજીના દર્શન કરવા આવનારી પેઢીઓ માટે કદાચ દુર્લભ થઈ જશે તે આપણી હાજરીમાં આજે અહીંયા આપણને એનો લાભ મળે છે, તો દર્શન ચોક્કસ કરજો એવી પ્રાર્થના. માતાજી કઈ સંદેશ આપવો છે?
સંદેશ આપે.
તમારે માં કઈ કેવું છે?
કોણે કહેવાનું? મારી જિંદગીમાં ફાળો કરવાના ગયા, મારી જિંદગીમાં કોઈ કાંઈ કહેવાની ગયા ને આપણે શું જગતને જણાવવાનું? ભક્તિ કરવી હોય તો ગુપ્ત ભક્તિ.
હા
હું તો અહીંયા ઝૂંપડી પડ્યા, બંગલો મારો જોઈ, બંગલાના અંદર જઈને જોઈ બંગલામાં રહું છું.
હા, એમને
હા,
બંગલો એટલે આ છાપરું હો, બંગલો એનો
હા સમજી ગયો સમજી ગયો સમજી ગયો.
હા, તો
એના માટે છપરું છે એ બંગલો છે.
એ છાપરું એના માટે બંગલો છે.
તો બંગલો જોવે ને બે સાધુને શું જોવે?
બિલકુલ બિલકુલ.
હે,
ટૂંકમાં જે કઈ છે તેમાં આપણે
મારું દૂધ પીવા વાળો મારા બેટાને એટલી તાકાત થી તો માર મેં તાકાત નથી તો બેટા મેં ક્યાંથી આવે?
વાહ વાહ હું વાત,
શેર ને વાય શિવાળિયા પાકે તો શું છે? હે, પણ શેરના પેટમાં શેર પાકવા જોવે. જગતના અંદર કુછ કરકે દેખાવો. રોટલા ખાવા માટે તો ઘણા બાવા બને, માંગવા માટે ઘણા બાવા બને. હું ચોટીલાના બજારમાં આજ દન તક શાક ખરીદવાની ગયા.
વાહ
ચોટીલાની બજારની મને શેર ન્યુ નહીં જોયું કે કયો બજાર ક્યાં હે, કોની દુકાન ક્યાં હે.
વાહ,
અત્યારે ત્યાં એસી પંચ્યાસી વર્ષથી ત્યાં રહું છું. આજુબાજુના ગામડા નહીં ભાડ્યા મને. તો પછી બીજું આપણે શું કરવાનું?
ફંડ ફાળો માગવા આ માં કઈ ગયા નથી.
ક્યારેય નહીં.
સામેથી દઈ જાવ તો ઠીક છે, નહીતર હું લાંબો હાથ કરીશ નહીં, એની પ્રતિજ્ઞા છે.
વાહ.
જવાય?
અને આપણે તો મહારાણીને ગમે તો.
અરે મહારાણા નીકળી ગયા, હવે તો બાણું લાખ માળવાની માય છું માય.
વાહ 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 વાહ
એ બેટા હાચું ને, મહારાણીને શું કરવાના?
વાહ
માં મારો કાગડો મુંડું નહીં જોતો.
વાહ,
હે, ત્યાં જગ્યાએ ચાર દાસી આપી હતી મારે ભેગી, તો દાસી પકડીને ભગવાન ના ત્યાં લઈ જાય તો ભગવાન નહીં અડવા દેતી. અત્યારે ભગવાન છું. હે, હાચું ને, એ ટાઈમે હું ભગવાનને નહીં ઓળખતા હતા.
સાચી વાત.
હવે ભગવાન તો ઓળખવા શીખી ગયા. તો ગરુ બનાવ્યા વગર આપણે છે ને તાળાને ચાબી લગાડ્યા વગર તાળું ખુલે નહીં, ગરુ બનાવ્યા વગર જ્ઞાન આવે નહીં. પછી એવા તો ભટકતા ફરો ને, મારે જેવા કેટલાય ભટકે રોડે રોડે, તો એવા થોડી કરવું તો.
માતાજી, નાની નાની વાતોમાં મને તમને ઘણી બધી ટકોર ટકોર તો નહીં કે ચાબખા મારી જાય છે ખરેખર. આપણે આમાંથી ઘણો બધો બોધ લેવાનો છે, ઘણું બધું સમજવાનું છે, ઘણું બધું વિચારવાનું છે કે મનુષ્યનો અવતાર મળ્યો તો કાંઈક આપણું કલ્યાણ થાય, આત્માનું કલ્યાણ થાય અને બીજા જીવોનું પણ કલ્યાણ થાય એવું શક્ય એટલું એવા કામ કરતા રહ્યો. કાંઈ ના થાય તો આવા મહાનુભાવોના પગ પાસે આવીને બેઠો ને.